ભગવાન શ્રી વિષ્ણુના અવતારોમાંથી એક અવતાર શ્રીકૃષ્ણનો પણ છે. શ્રી કૃષ્ણએ આ અવતારમાં પોતાના ભગવાન શ્રી વિષ્ણુનું વિરાટ રૂપ ધારણ કર્યું હતું, પરંતુ શ્રીકૃષ્ણનાં અંતિમ સંસ્કાર બાદ તેમના શરીરનું આ અંગ બળ્યું નહોતું. તો ચાલો આપણે જાણી લઈએ તે કથા વિશે. ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ 3112 ઈસા પૂર્વમાં થયો હતો. આમ તો તેમનો જન્મ મથુરામાં થયો હતો, પરંતુ તેમનું બાળપણ ગોકુળમાં પસાર થયું હતું. મહાભારતના યુદ્ધ બાદ તેમણે દ્વારિકા પર 36 વર્ષ સુધી રાજ કર્યું. ત્યારબાદ તેમણે પોતાનું શરીર ત્યાગી દીધું હતું. તે સમયે તેમનું આયુષ્ય 125 વર્ષનું હતું. મહાભારતના યુદ્ધ બાદ દુર્યોધનનો અંત થયો તો તેમની માતા ખૂબ જ દુઃખી થઈ હતી. દુર્યોધનની માતા દુઃખ વ્યક્ત કરવા માટે રણભૂમિમાં ગઈ હતી. તે પોતાના પુત્રની મૃત્યુ પર એટલી દુઃખી થઈ ગઈ હતી કે ગાંધારીએ ભગવાન શ્રીકૃષ્ણને 36 વર્ષ બાદ મૃત્યુનો શ્રાપ આપી દીધો હતો. ત્યારબાદ બરાબર 36 વર્ષ બાદ તેમનું મૃત્યુ એક શિકારીના હાથો થયું હતું. ભાગવત પુરાણ અનુસાર એકવાર શ્રીકૃષ્ણના પુત્ર શ્યામને એક મજાક કરવાનો વિચાર આવ્યો અને તે સ્ત્રીનો વેશ ધારણ કરીને પોતાના મિત્રો સાથે ઋષિને મળવા ગયા. તેમણે ઋષિને કહ્યું કે તે ગર્ભવતી છે, પરંતુ ઋષિઓ તો જાણતા જ હતા, જેના લીધે ઋષિઓ ક્રોધિત થઈ ગયા અને તેમણે સ્ત્રી બનેલા શ્યામને શ્રાપ આપી દીધો કે તું એક લોખંડના તીરને જન્મ આપશે જે તારા કુળનો નાશ કરશે. ઋષિનો શ્રાપ સાંભળીને શ્યામ ખૂબ જ ગભરાઈ ગયો. તે ઉગ્રસેન પાસે ગયો. તેમણે જણાવ્યું કે તું તીરનો ચૂર્ણ બનાવીને પ્રભાસ નદીમાં પ્રવાહિત કરી દે. આ ઘટના બાદ દ્વારિકાના લોકોને ખૂબ જ અશુભ ઘટનાના સંકેત મળ્યા. દ્વારિકામાં અપરાધ અને પાપ વધવા લાગ્યા. આ જોઈને શ્રી કૃષ્ણ ખૂબ જ દુઃખી થઈ ગયા. તેમણે પોતાની પ્રજાને દ્વારિકા છોડીને પ્રભાસ નદીના તટ પર રહેવા માટે કહ્યું. બધા લોકો તેમની વાત માનીને પ્રભાસ નદીના કિનારે ચાલ્યા ગયા. ત્યાં જઈને તે દારૂના નશામાં રહેવા લાગ્યા અને એકબીજા સાથે લડવા લાગ્યા અને લડતા લડતા બધાના મૃત્યુ થયા. તેના થોડા દિવસો બાદ બલરામ પણ મૃત્યુ પામ્યા. ભાગવત પુરાણ અનુસાર ભગવાન શ્રીકૃષ્ણ એક દિવસ પીપળાના ઝાડની નીચે આરામ કરી રહ્યા હતા ત્યારે જરા નામના એક શિકારીએ શ્રીકૃષ્ણને હરણ સમજીને તેમને તીર મારી દીધું, જેના કારણે તેમનું પણ મૃત્યુ થઈ ગયું. આ તીરમાં તે લોખંડના તીરનો અંશ હતો જે શ્યામના પેટમાંથી નીકળ્યું હતું અને અહીંયા સાક્ષાત ભગવાન શ્રી વિષ્ણુ વિરાજમાન રહેતા હતા. કહેવામાં આવે છે કે તેની શક્તિ તો અલૌકિક છે, પરંતુ શરીરને તો ત્યાગવું જ પડે છે. જ્યારે ભગવાન શ્રીકૃષ્ણની લીલા સમાપ્ત થઈ ગઈ તો તે પોતાના શરીરને છોડીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. ત્યારબાદ પાંડવોએ તેમના અંતિમ સંસ્કાર કર્યા, પરંતુ તેમના શરીરનું હૃદય બળતું જ રહ્યું. ત્યારે પાંડવોએ તેમનું હૃદય એક નદીમાં પ્રવાહિત કરી દીધું, જે એક લઠ્ઠા બની ગયો. આ લઠ્ઠા રાજા ઇન્દ્રયમને મળી ગયો. તેમની આસ્થા ભગવાન જગન્નાથમાં હતી અને તેમણે લઠ્ઠાને ભગવાન જગન્નાથની મૂર્તિમાં સ્થાપિત કરી દીધું. ઓડિશાના પુરીમાં આવેલા શ્રી જગન્નાથ મંદિરની મૂર્તિમાં આજે પણ ભગવાન શ્રીકૃષ્ણનું હૃદય ધબકે છે. ભગવાનના આ હૃદયના ભાગને બ્રહ્મ પદાર્થ કહેવામાં આવે છે. ભગવાન શ્રી જગન્નાથની મૂર્તિ લીમડાના લાકડામાંથી બનાવવામાં આવેલ છે અને દર 12 વર્ષે જ્યારે ભગવાન જગન્નાથજીની મૂર્તિ બદલવા માંગ આવે છે ત્યારે આ બ્રહ્મ પદાર્થને જૂની મૂર્તિમાંથી કાઢીને નવી મૂર્તિમાં મૂકવામાં આવે છે. જ્યારે આ વિધિ કરવામાં આવે છે ત્યારે તે સમયે આખા શહેરની વીજળી કાપી નાખવામાં આવે છે. ત્યારબાદ મૂર્તિ બદલનારા પૂજારીઓ ભગવાન વેશભૂષા બદલે છે. એવું કહેવામાં આવે છે કે આ મૂર્તિમાં હજુ પણ ભગવાન શ્રીકૃષ્ણનું હૃદય ધબકે છે. ભગવાન શ્રીકૃષ્ણનું હૃદય બદલતી વખતે વીજળી કાપવાની સાથે પૂજારીને આંખે પાટા બાંધીને હાથમાં હાથમોજા પહેરાવવામાં આવે છે. તેની પાછળ એક માન્યતા છે કે જો કોઈ શ્રીકૃષ્ણના હૃદયને ભૂલમાં પણ જોઈ લેશે તો તે મૃત્યુ પામશે. તેથી વિધિ કરતા પહેલા સંપૂર્ણ તકેદારી રાખવામાં આવે છે. મૂર્તિ બદલનાર પૂજારી કહે છે કે જ્યારે પણ આ પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે તે સમયે એવું લાગે છે કે જાણે હૃદયની અંદર સસલું કૂદી રહ્યું હોય. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.